વાલજી, ના હોય તો એક કામ કરે, હેરજી પેલી બાજરી પોતમારી નાખે. તમે યાર રોજ ટોકર ભરી ભરી લઈ જાઓ તો ને મારે પછી ઓછી થઈ જાય છે.
કોઈ ગોબર તો દરપત નહીં રહેતી યાર.
દરપત નહીં, હેરજી હું વાળી નાખું અને ફટાફટ તે પોથરી દે હેડજો.
અરે ભાઈ, કે પંખો તો લાવશું પંખો.
પંખો તો લાવીએ છીએ.
એ કોમ કરી છે લા બાપાની પેલી એ પડી છે ને, હું કહેવાય પછેરી એરે લાય અને બે ખૂણિયા હું પકડું છું અને ઝાપટું આમ આમ કરી બહાર આવે લે વાયરો નહીં યાર.
અહીંયા કોકનો પંખો લાવી દેવું, ઈકણે હોય મિલી દેવું કે પાર આવે.
તારે મરજી એમ કરતા લે. હા હા, કીધું તું લ્યા, કીધું તું કીધું પેલી કઢાઈ ને વખત તું પોસમણી નાખ, પણ ના પોસમણી. હા,
યા મારા ઓછો
મને
આવું કર્યું લે મારા ઓરજા, મને રેત રેત કરી નાખ્યું.
તાનો હું મને કાચબો હતો ને, મને ભૂષણ નો મને બીક લાગે છે, બીક લાગે છે.
પકડ્યો.
દાખલે દાખલે વચ્ચે કપડા ખંચો રે બરા.
એટલે જોતી લાવે છે તું કાચબો લે.
હા, પેલેથી લાયો
યા મારે ઉર્જા, આ તો બચ્ચું છે, મરી જાય, મિલે જા.
ગોબરિયા.
યા.
હા, તું કે હું બીવાથી ગચારા પટેમ તાન હું મારી આબરૂ કાઢી છે, આબરૂ કાઢી છે, મરી જાય ના કરતા.
તું એ કોઈ આવડું નહીં, હું બીવાય છી તાણી.
ઓય ના ગુડિયા મારે તો ઓમ ઓમ કરીને.
આમ તો આખા ગામમાં પાડશે પડશે મારો ઓરજો તાણી.
હા, ઈ તો ફાઈન ના ખાઈ જાય આપણો તાણી.
અરે
અલે ઝાકલે યાર, તારો છે, તારો એ ડોબા જેવો છે. હપુ છે, ખબર નહીં
મૂર્ખો છે મારો ઓરજો, ગયડો તો પણ હેડો થાય તો
કોનિયા ના હોય તો શું પોઝરાપુરમાં મેં ક્યાં લ્યા. તાનું હું હેરો નેરો કર.
એને એકલા જ નહીં મેલ્યા, આવું બે ને મેલ્યા
હારું હેડ ભાઈ, બેને મેં ક્યાં છું મને પાછો.
તાણી. અરે અરે ઓય પેલું જજુ હતી રંબા જો લે તમે.
અરે આપણે પોસમાં નાખીએ ગયા જોર આમાં ગમ કરી છે. તારી બકરી ખાઈ ગયો.
એવું ના હોય મારે એટલું જા તારે હેડવાનું છે.
એ ગોડો, ઓય મરવા બેઠા હો વચ્ચે.
શું છે? શું છે?
આમ ઊભા તો, આમ સાઈડમાં તો.
અમારે વાઘ બકરી રમીએ છીએ.
અરે વાઘ બકરી આમ સાઈડમાં રમાય, હોય વચ્ચે ના રમાય.
આ તમારી બકરી આગી કરીને જતા રહો હજી.
હું આગી કઈ જતા રહો.
જો જવું હોય તો કોઈ નહીં, અમે જ નહીં ઊભા થવાના.
આમાં રિક્ષા લઈને જો કઈ જવાનું, આમ સાઈડમાં રમાડો.
આ તમારી બકરી ઈથેન લઈને જતા રહો તો.
ઊભા તો, ઊભા તો, ઊભા તો, ઊભા તો, સાઈડમાં બેહો.
અરે આરામ ભાઈ કનું
પછી રમો શાંતિ, હું જતો રહું. ચાલો
લાવ બકરી તો મારી લેવા દે.
મારો લઈ લે.
હા, તારા દરિયે વાઘ લેતા વાત, મારા વાઘને તો કશું નહીં થાય.
હવે સાઈડમાં બેહો. બસ, એકલા રમો.
આ તમારી બકરી લઈને જતા રહો તમે.
હારો, એકલા રમો શાંતિ જો, હું જાઉં છું.
વધી શું કા આવો છો આખો દાડો? અરે વધી લે લે લે. મારી ટોલી આખો દાડો અંકા વચ્ચે આવું છું. ને લે તારી બકરીઓ. એ બે બકરીઓ તો ખાઈ ગયો તો લાય. મારી આટલી વધી હતી મોય અંદર. બે ખાઈ ગયો છું હું. હે રે તેતા તારા વાઘ તો મી બંધ્યા. એ વાત તું દે. આ બધા બકરા હું થઈ ગયો. માની માની હેડ હેડ. આ છો જગ્યા છે જવાની ડાયરેક્ટ કોઈ આવતી હેડ.
તન
બતરા તો અમે વાત થઈ જ જાય જો દલે. હા થઈ ગયો. અમે તને ખાઈ તો હમણાં હેડ સીધી રીતે ના શું થા
એ ટેટા, આવ કરો રસ્તા વચ્ચે બે દાણા.
રમબેટી વાત બકરી વાઘ બકરી ચાલુ થ.
અરે વાઘ બકરી હોય રસ્તા વચ્ચે રમવાની હોય તો રમવાની જગ્યામાં રમવાની, આ જગ્યા નહીં આટલી બધી.
ના એ અમે તો રોજનું દોરેલું છે ને તેમાં તો વાયકાને જ ફાવે છે.
અરે કયો સાધન વાળો આવશે તો ઈસકાઈને જતો રહે.
એ તો સાધન વાળો આમ થઈ જતો રહે.
અરે આટલી બધી જગ્યા છે
બસ
અરે ના જાય આટલામાં ભાઈ, ગાડી વાળો આવે કે રિક્ષા વાળો આવે તો થઈને જાય ખરો, બાઈક વાળો હોય તો થઈને જતો રહે. હા
એ તો ઉભો ના થોડી વાર.
ગલા બબલ્યું ના, સાઈડમાં રમો, સાઈડમાં રમો. ના ના ટેરા ના રમાય રસ્તા વચ્ચે.
મેં કીધું ને ઉભો રમ. તું એકલો ઉભો થા, હું તો નહીં તો જા.
આમ ફરી જાય, આ તારો બકરો આમ ફરી જા, એટલે વચ્ચે નળ ના રે, સાધનમાં થઈને જતું રહે.
નહીં.
શું કીધું?
હા દો હડો જો જો તો નહીં જો હડો.
હા એ સાઈડમાં રમો બસ.
હા અમે રમીએ છીએ તો.
હું કીધું રસ્તા વચ્ચે આવતા ના બારા.
હા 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 હા
ટાટા રહેવા દે, ઈવન ટાટા રહેવા દે, વચ્ચે જ રમવું છે.
દાદા રે બેટા પાથા મારા વાત આટલા જ હતા હો.
એ તો પોકા બી આવી ગયો ઓવા તાર વાત છે કે કશો વાંધો નહીં. ગોબર હેડ કે હેડ કે ચમનલાલ વાટ જોઈ રહ્યા છે કે આવો કે પેલી ઝાર બાર કાલા માટે લઈ જઈએ આપણે.
હા ફોન કર્યો ઈવન?
ઓવા કહ્યું છે કે બિયારણ કાઢી મેલી છે, તોલવાન છે.
કશું વાંધો નહીં, કોથળી લઈ લેજે, તોલીને પછી લઈ જઈએ હેડો.
આ બે કટ્ટો ભરી લાવી આપણે બેવ કીધું.
બે કટ્ટો ભરી લાવીએ.
પેલા મારા ઓળખે તો જાય કે ઉપાડ કે
હનો કટ્ટો ભરો તો બે જણા
ઝાર વાપી છે.
ધાર વાપી છે, મારા વાઈ છે.
ઓવા
હું કઉ છું
તે
તે તમારી વાયલી અમારે કોમ આપવાની.
કોમમાં નહીં આવે ભાઈ, પણ તમારે પાયણ આવ્યો છું બે જણા પાયણ.
હા હા હું હતું કયો
કીધું ઝાર વાઈ છે, કાલ શેરા ગળવાના આવો બે જણા.
ના મેં
મારે એવું કોમ ગોઠવીને મેલી છે ને મેળ આવે એવું જ નહીં.
હા
અરે આવો કે આવો કે યાર, મજૂર મળતા નહીં મારે.
અરે ભાઈ બધી વાત સાચી છે તમારી, પણ અમારે મેળ નહીં આવે એવું.
વાપરો. આજે અમારે જો ઝાર લઈ આવશું, ઝાર લઈ આવીને હોદના પુણ્ય કોમ છે. હવારે પાછું પાટ કાપવાનું છે. આ કાલે ઝાર વાપવાની છે એટલે કાલે અમારે મીન આવો.
એવું
એટલે બે દાડા સુધી મેળ નહીં આવે એવું.
પરમ દાડો મેળ આવે
પરમદાર શી ખબર આવી જાય ગોબર આવા આવશે હેડો.
અમદાવાદ કશું કામ નહીં હોય તો આવી ગયું હેડો ને.
એટલે ટાઈમ કાઢો કે એટલે હું પરમ દાડો પૈ દઉં બપોર શેડી.
બોમ ડર રાખો છે કે કાલ તો મારે મેળ આવશે ને. પેલો ઉડ ફાડી નાખે છે ટ્રેક્ટર વાળો, શેરી મેલ શેરવાનું માગો પડી મેલે છે. કીધું એરું કાપી નાખીએ તો માગો શેડાઈ જાય. હા
હા કશો વાંધો નહીં, એ કાપી કાલ પરમ દાડો આવજો. એવું કીધું.
કશો વાંધો નહીં ભાઈ.
કશું વાંધો નહીં હેડો.
હાર જો હાલો તમારું કોમ, હું એ જઉં છું.
હા અરે રો લેટ જે ઝાર કોથળીઓ કાઢ લેટ જે લેટ જે.
હાર હેડો.
હા
તું યાદથી એટલે હું આવું છું એમ.
એવું ના વાંધો લે, તું તો ઇન્ડિયા કરું છું.
તો નહીં હેડ આવડતું તને નહીં મને કીધું.
ઇન્ડિયા કરું તો મારો વાત તો આ રહ્યો. Hello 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 hello.
બોલતા લે યાદો આવું યાદો
એ તે દાર તો કઈ જો તો એટલે વચ્ચે નહીં રમવાનું.
લે
હું જા આખો દાડો બોલ બોલ કરે તો
આ રોજ તને વચ્ચે વચતા હવે બે હીરો
તારે એવું કરો છે આવો છો
જાને
ઓથેન માં તો રોજ જવાનું હોય.
કે અમે રોજ રમતે
તે વાગે મારે રોજ
ત્યાં
છીએ.
રમવાનું હોય તો નહીં થાય તો.
સાઈડ નહીં, એક દારો બે અને પાછળ બોધી રોઢવે ખેંચો બસ.
અલે યાદ આવે જજો છે
એ કને કહેતો કહેતો
તે મન બેહોન આ રોજ વચ્ચે વચ્ચે રમ મારા વર્ષે
શું થયું ભગતબા? એ ટેટા ગલા હવે વચ્ચે ના રમાય પણ તમે બેવાન.
તાણી
ઈવાનો રસ્તો ચાલે.
રમવાના આમાં તો તાને આમાં તોય નહીં બોલતું ને, અરે એટલા ગરમી કરી હતી
પણ રસ્તા વચ્ચે ના રમાય, હવે બાજુ આટલો રમો એ ગાડી વાળો જતો રહે.
તે આમાં દોરેલું તો રોજની જગ્યા છે. જો જવું હોય તો
આ કરતો રોઢવો બોધીને ખેંચું કે નહીં ઉભા રહો તાણ.
અલે ટેટા એ ગલા એ ઓયકર રમો, બે
તાકાત હોય તો ખેંચજો. જો
આજ તો જઉં છું સાઈડમાં થઈને પાછું
જણા ઓયકર રમો.
નહીં જવું દે ને, આ રહ્યો જગ્યા તો હેડ તું એ.
આપણે પાછળ પાછું બોધીને ખેંચું છું કે નહીં જો.
એક તો તમારી આપણી બકરી ના કાયમ અમારી બકરો એમ કરો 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 છો.
હા ભગતબા, જો આપા. હા, જવા દો, જવા દો, જવા દો.
હેલો જી
હા ગયા મોટા
મજા વગાડી નાખ. હટ હટ.
અરે રિક્ષા તોડશો કોની, રિક્ષા તોડશો.
બરોબર છે બરોબર છે.
મજા.
આ ટોલી સુધારતી જ નહીં.
હા જલ્દી જલ્દી હે ના હે નહીં અન્ય કરી તો એમ નહીં અન્ય કરી તો
હઈ અન્ય કઈ નહીં ચાલે જા. અન્ય કઈ અન્ય કઈ નહીં નહીં જા. મારે નહીં રમવું જા. અન્ય કરી જા.
મારે નહીં રમવું.
નહીં રમવું જા. અન્ય કરી તું. હું જ નહીં આવું જા.
આમ બધો બકરો હું એકલો ખાઈ દઉં, બધો બકરો ખાઈ દઉં.
લે લે હવે તો આને નામાં દાદા કાલે જોજે.
અલે એ તમે બે જણા નાસ્તો કરીને ફટાફટ આવો, અમે એડીસી બાલચીન બે. અલે આ ત્યાં તો ધાડીઓ રહે છે ને હેડકું પોતા.
અલે હા, લાપા દે કે હોવર જૂનો બાવળિયો છે પછી ના કપાય યાર.
અલે એ તો કપાઈ છે, ખાલી પાટા જ કાપવાનું છે, માપનું છે.
હા કા ખાલી એક જ ટસકા હું કાપી નાખું જો ખાલી.
કામ તું કાપી નાખે, કાપી નાખે, હેડજે તું.
હા બધા રાઈ છે ખાલી કાપ લે કોળી તો ચાલ પછી.
એ કોળું ચાલશે, એ તો ખાલી પાટ કાપી નાખો જ કરવાનું છે, બધું ફલવું નહીં.
પણ હોફર કે હું કહું છું, હા પાઠાનો વળી ગયેલો છે તે મોય પર એની જગ્યાએ એમ કર રોઢ હું લાય કે આમ બોધે આમ ખેંચી લેવાની એક આદાને કાપા એકદમ એટલે આમ મહિના પર કે યાર.
હા બરોબર. તે કશું વાંધો નહીં, પેલા બેની કીએ તે રોઢવું લઈને આવું.
હા
બાબા પેલા કયો કે મને મળતો નહીં હાલતો.
શું છે એટલે તારા વાળો શીખર હું તો બારે જ આખો દાડો પૂછી પૂછી હોય બારે મહિના
અરે ઓય આવતી રે તું ઓય.
હું જા.
એ ટીમ ચલો મરચું બનાવે છે તે હાલતો નહીં હોય, ચલો કઈ ગયું મારું ઓળખ્યો આટલું બધું મરચું.
પણ વધારે તું આટલું હતું હું ખાઈ ગયો.
અરે હા તમે
વધાર તો નહીં આટલું બધું પાછું વધાર તો નહીં આટલું ખાઈ ગયું એકલું મરસું. અરે પછી આનો શરીર બગડા કર લે હાજુ.
મારું ઓળખ્યો ધડા વગરનું ખાય છે ને પછી રાતે મને રન કરે છે તાળી.
ઓવા ખાવ તો ધરો આવશે બે નહીં રાખતા. હો ભાઈ પેલા આપડા ગોરીવાળા રે પાછળ આપડે પોપટભા યુવાન કહે છે કે ગોબરભાઈ કીધું કે રોઢવા લો આલસી એવું કીધું હા, લટ લઈને આવજો, શેરી શેરી અમે કાપીએ છીએ.
હા
અમે ઢલ્લે બે લઈને આવીએ.
હા હા, બે જણા લઈ પોકાડો હેતરમાં.
હે
હું કીધું?
અને પાછા લડો ના વચમાં,
હે તું હેડ નહીં લડીએ એમ તો.
ઓવે.
સીધા લઈને એટલે ઘેતરમાં આવજો.
તમે તો આ તો લડતા જ હોય છીએ.
હા હા, હાલ વોકી હેડો, આમાં પછી ટાઈમ વગેરે હે ગોબર ઘર વાગ્યું તું
તાણી કરો છો લે? હેડ ક્યુ હોય તી હેડ.
પણ કટલો રોટલો ખાવો છે, ખાઈ જાઉં.
અરે આમ
તો તારા ભૂષણ ભૂષો રહ્યો, એનો કશું નહીં કરે તારું. હે આખી આખી જિંદગી તારે મજૂરી જ કરવી પડશે.
ઓની કોમ કરવાનું, હોટલમાં મેં લેવું બીને કર બીને કર તે આખો દાડો એ ખાધે જજે ને વાહન ધોયે જજે.
આવો
આટલો પડે તો ખાઈ ગયો.
આ ગોરા લે, મારો ઓળખ્યો ચાલે સુધરજે ચિકન ખાધો ને દૂન તો આવતો નહીં.
હેડ ગોબર હેડ.
હેડો કે પાસે હેડ્યા કે નામ
હમણાં તું કહેતો તો ધમક લઈને પકડું તું, પછી પેલા બોરે આવ્યો એટલે બોરે ના પકડ્યું. લે હું તો એટલો નહીં પાતર વાળો તો.
આમ લઈ લે લે, ખાવા જોવો છે ને.
એ લે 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 બધા રિક્ષા આવે છે હમણાં તો.
હવે પણ તને ખબર ભગતબા નહીં
યા એ રહ્યા નથી કારણ કે યા ઈવન એટલી જ રિક્ષા હોય કે આવે છે. હું કહું છું યા તેરા ધર્મી તરી ગયા તા ખબર છે?
એવું છે? નવા
બદલો લે થયું
શું કરવું છે મારવા?
વાત કહું
એવું કહું આબા દે રાન ફેર પેલા હોય હંતાઈ ગયે.
આવા ને હંતાજીએ નકર ભારી જતી.
આબા દે હોય
તારે કોટા મારા વર્ષે કે વસે વસે ગોઠવીને મેલે છે. હા, આ સાધન કેવી રીતના લઈને જવાનું હે? ઓહો હો, આ પંચર પાડવાનું જ કર્યું છે કે?
બોલ જલ્દી જલ્દી એ રહ્યા ધારવાલી છે ને એટલું કોઈ હું બંધી તાદું હો. અને આ કાઠું બંધે પાછો બંધી દઉં.
હા બધી
હું મજા આવશે. ધર્મી થતા હતા ને આજ તો રિક્ષાનું હુદ ને બુદ બધું હારી નાખવું છે. દલિયા ફીટ ફીટ કમ્પ્લીટ. દલિયા બંધી બંધી કાઢ્યું તો.
ઉઠા મી એ બંધી કાઢું.
પણ હું કહું તું મને છે ને ઓના પર વિશ્વાસ નહીં આવતો.
ઉઠા
આ થૂંતાઈ તો હતો, આ તો બાર મુરાદું છે.
એટલે ઓલે નહીં કર મુરાદો બાસુ
એક કામ કરીએ,
ઓકે.
આપણે બેના પદે બંધે, આપણે તો યાર મજબૂત થઈએ.
આખી રિક્ષા ઉલટી રોમ આવી જશે પાછું આમાં.
આજ તો ભગતવાનું ભૂત પાડવાનું.
પકડ તારે હેડ, પગ બંધી કર દે હેડ.
લે, એક પગ તારો અને એક પગ મારો. આમ કન્યા આમ કઈને ઉભું રહેવાનું. દીકા હા હા કઈને બંધ થઈ જશે.
જો હમણાં કેવી જાય છે રિક્ષા. પકડ પેલા પગ બંધી કર.
મારા વર્ષે જઈરો આગળ આડો મેલી મેલી શીખર શું નાખી જોઈ છે? અમારે રિક્ષા પંચર પારવાનું કર્યું છે કે હા કોટા કોટા કઈ નાખ્યું છે આટલામાં. જલ્દી જાય છે, મારું મોડું એ થઈ ગયું છે. ફટાફટ.
હા રાવો તાણ. અલ્યા તારી પેલા બે આમ ગહેડે પાછા મારે કેવું પડશે વાલજીભાનો.
આ કંટાળી ગયો, કંટાળી ગયો ગોબર.
લે મને કંટાળો આવ્યો.
આનો હોટની ગોળી બાકી છે.
યા કનો ફોન આવ્યો? હેલો, હા
હલો ગોરબા, પેલા ટિયાટિયા ને ગલ્યા બેવાન ગહેડીને જોઈ છે પેલા ભગત બાર્યા ને એ રહ્યા રિક્ષા પાછળ ગહેડીને જોઈ નેડિયામાં.
ઓવે.
તમારે હેતર સાઈડ આવ્યું તો જલ્દી તમે ઈકણ આવો.
અરે આ તારી આ ભગતજીને શું આમ કરી લે? હાર હાર ભાઈ હેઠ.
શું થયું લે ગોબર, શું થયું?
અરે આ પેલા ભગતજી રિક્ષા પાસે ગહેડી છે ટેટિયાનું બે નહીં હે.
કોને ગલ્લે ચડી બે?
ઓવે હેડજે.
અલ્યા હેરો શિકાર હું કરવા બેઠો? દોડજે દોડ લે, દોડ દોડ દોડ.
મારા ઓરસા, આ મારા ઓરસા કોક નવું કરાવશે.
મારા ઓરસા તારું બે બે સો લઈ જાય લે ગોબર.
અરે અરે મરી જશે પેલા આજે.
ફોન બાકી ફોન હોય તો પેલા ફૂલજી કર કે ફૂલજી કર કે યાર. હાય બાપડા ગયે આ તો. હા હા રા
અરે ભુલજી ને તાકડો ફોન લાગતો નહીં લે.
હા લગા કિયા. હા
હેલો
ચોકા ચોકી
હેલો, અલે ફૂલજી ચોકણીએ છો? બોરે છો?
આગળ ભગતજી રિક્ષા.
તો તમે એટલા ઉભા રહો ને, પેલા ભગતજી છે ને બે ટેટિયાને ને ગલ્લે બે ગહેડીને આવું છે રિક્ષા પાછળથી રોકજો ઈવન. પેલા તો
અરે ઉભી તે રાખતા કે હંદી રી કાઢી છે કરે.
અમે તો દોડી દોડી થાક્યા, ઊભી જ નહીં રાખતા રિક્ષાએ.
ઓવા
શિખર હની રીસ આઈ વન તો શિખર.
તાણી
ઓવે ઓવે ઊભી રાખો તમે તારા, અમે આવીએ છીએ.
ગોબર લેટ જે ભગતજી ના છોડવા નહીં, પાડી દે હાથ ભગતજી ના હેડ.
અલે આ ભગતજી, એ ભગતજી, એ ઊભું રાખો, ઊભું રાખો કે આ પેલો હું કા પાછળ ગહેડો છો બે જણા?
અરે કને?
અલે આ પેલા ટેટો ગલો બે જોવો છો, હું કા ગહેડો છો? હું કા બોધીને ગહેડા છે બે હોન?
અરે ભાઈ, મને તો ખબર નહીં.
અલે હું ખબર નહીં.
ઓ ઊભો રાખ, ઊભો રાખ, તને ખબર કેમ નહીં પડતી?
અલે શાના પેલા વાલજીને ટોકા પાડે છે તમને.
અરે પણ મને શું ખબર છે કયો?
મરી ગયો તો છોકરો, શું કરવાનું?
અરે પણ મને શું ખબર છે નહીં યાર.
અરે પેલા છોકરા મરી ગયા તો જોજે આમ સેવા ગહેરો છે, પાછા લાલ ચોર થઈ ગયા, બૈડા ને બૈડા તૂટી ગયા બચારાને.
હની રી વાળી છે તું, હની રી કાઢી છે.
તાણી
હા,
અરે પણ મને શું ખબર છે યાર, એ શું બોધવાના એ મને ખબર.
અલે
પાછળ જોબ ડોળા પાડી.
આમ ખાલી પાછળ જઈને જોજો, તમે જોજો.
અલે ખબર ના પડે છોકરો.
બોધ્યા છે, બોધ્યા છે.
તાણી
અરે આ શાને બોધવાના એ શેરી પાસે, મને તો ખબર નહીં.
બટી,
હા,
અલે ભગતજી, આ છોકરા ગહેડા ખરા
ભલે
આ જોજો,
વા.
અરે પણ મને તો ખબર જ નહીં બિલકુલ.
અલિયા તારી, અલે ઓલે બૈડા તો જો, અલે ભૂસન ને ભૂસન ફાટી ગયું છે બધું.
આ તો
ભગત્યા ભગતરા તો જોજે લે, આવું કર્યું લે.
અરે પણ મને તો ખબર નહીં. હું પૂછો કને બોધ્યા છે એ પૂછો પેલા.
બટી, અલે પણ તમારે તું
છોડજો છોડજો છોડજો.
કને બોધ્યા પૂછજો ઈવન પેલા પૂછો.
રોય ને બટી, તે બોધ્યા બેટી તને?
કને બોધ્યા પૂછજો, પૂછજો ઈવન કે કને બોધ્યા, હું બોધ્યા પૂછો તો ખરા.
હા, તમે બોધ્યા છે તમે.
પણ
અલે એ આ ભગતજી બોલે તમાર.
લા અભ્યુ આશિક નો ફોન આવ્યો તો કે ભગતજી બોધી જોશે બાપરા, બે બે વાર ઊભા નહીં રાખતા કી.
અરે મારા તો તમારો ફોન આવ્યો.
હા,
હા ગોબરજી નો નકા ગહેડી છે લઈ દો કે.
અરે મને તો પણ ખબર જ નહીં, એટલે મારે તો હેડી જવાનું હોય કે.
એ નહીં, અલે આ જોજે, આમ જોજે ભગતજી, જોજો ઓને બૈડા જોજો, લાલ ચોર થઈ ગયા છે ને ભૂસન ને ભૂસન ફાટી ગયું છે
કદાચ તો લઈ ગયા છે.
હા જોતા તું સોલાઈ ગયું શાપ.
બચારાને.
દુખાય છે, દુખાય છે છોકરાને.
બચારો ને આ દશા લાયા તે જોજો લે.
અરે પણ પૂછો તો ખરા કને બોધ્યા છે એમ તો પૂછો.
બોલ કુટી કરી તો આવું. હે,
એ તો બાપા અમે તા ને દલ્યો બે જણા રથો નેતા લઈને આવતા હેતામાં, ત્યાં ભદતભાઈ રિક્ષા લઈને આવતા હતા.
હા, ઓહો, મંગાયો તો ને. હા,
ત્યાં ભદતભાઈ ને મને એકદા ધર્મી તરી ગયા હતા, રસ્તામાં રમતા હતા ને તે.
ગરમી કરતા હતા.
હા, તે અમે દલ્લે બે પ્લાન બનાવ્યો હતો.
પેલા નેરિયા વચ્ચે દાવા નાખી દીધો કોતા
કેવો લ્યા?
હા, પેલા દાયા કોથા નાખી દીધા, પછી એમાં રિક્ષા ઉભી રહી ને એટલે પાછળ
હા
બંધી કાઢી પાછ.
રથો બાંધી દીધો, હવે લેબરી બાંધ્યો હતો.
હા
પણ યા મેં કીધું થોક લેબરી થૂંતાઈ જાય તો ત્યાં અમે તો ને તે દલિયાના પદ બાંધ્યું ને મારા પદ બાંધ્યું.
હા હા,
ત્યાં એટલે મેં કીધું રિક્ષા હતી ને એટલે ભગતબાની રિક્ષાનું હુદ ફાટી જાય.
ફાટી જા.
અરે
આ ઉડ તમારો ફાટી ગયો છો, જો કે જો કે નહીં.
ભગતભાઈ હુડ તો ફાટવું તો ફાટે, પણ આ તમારો હુડ ફાટી ગયો હતો બે જણાનો.
એટલે તમારે પેલા લેબડા પર વિશ્વાસ ના આવ્યો અને તમારા પગો તાર ખુદના પગો પર વિશ્વાસ આવી.
પગા ઉપર વિશ્વાસ આવ્યો.
હા,
અલે અરે મૂર્ખો, લેબડો સુંટાઈ જોય એ રિક્ષાની લેબડો સુંટાય
ઓ મારા ઓળશો તને.
પણ મુરાદું બહાર હતું.
પેલા તો રિક્ષા જ નથી હેતી, અમન બંધ્યા હતા ને રિક્ષા તો વગર છો મારી નથી હેતી જ નથી,
હા જલ્દી દી.
ઓવા
તો પછી હેતી.
આ વાગાચો મારી ગઈ એમાં પાછળ.
ઓવા, તો બાહુબલી ખરી કે બાહુબલી? હા, કદાચ સન મરી ગયા હોત તો.
આ પાછળ જો વાગાચો રિક્ષા મારતી હતી ના, તમે એવું કરતા બે અહીં માં બૈડા ફાટી ગયા.
મરી જાવ તો લે.
અલે નહીં, પગ બગ નીકળી ગયા હોત બેન.
હા.
હે
એ તો આ ફૂલજી આગળ આવી ગયા તો ઊભી રાખી નાખ, હું ના ઊભી રાખો,
ભગતજી
ભગતજી યાર, અમારી
ગોમ
વાત સાચી છે.
ભૂલ થઈ ગઈ.
ભેગા કઈ નાખો.
હલે ગોબરજી, તો નેડિયું હારું હતું, હુળ્યો બુળ્યો કોટા બોટા હોય તો હું હાલત આવો તો હન.
હે
આ રોડ ઉપર સરી હોય તો એક સોબરું બોબરું જતું રહે.
હા હા હા, વાત હાજી હો ભગતજી, રોડ ઉપર ચડી હોય તો અડધા બેડા ખાલી થઈ જોત. આમાં ભગતજીનો કોઈ વોક નહીં, વોક તમારા બે છોકરાનો છે.
સાચું છે, સાચી વાત છે, સાચી વાત છે ફૂલજી તમારી હો.
ભાઈ આ રસ્તામાં રમતા ને એક દાડો હું ન્યા ગયો એટલે રસ્તામાં ના રમાય ભાઈ.
ઓવે
છોકરો તમે આ રમવાની જગ્યા ઘણી સહી રમો, મારા ઓળખ્યા ના મોને રસ્તામાં જ રમું.
મારા ઓરસા ખોડીલા છે. અરે તમે ખોડીલા છે.
એટલે કીધું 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 કલે કોક,
તે દાડે બે વખત હું ઈવન પૂછો નતું કીધું કે સાઈડમાં રમો.
અરે ભાઈ કોક સાધન વાળો આવે રસ્તામાં તો વગાડી બેહાના.
સાચી વાત છે, સાચી વાત છે.
વગાડી બે હો, વગાડી બે ફૂલજી. પણ તમને ખબર નહીં પછી લે કોઈ કે તો હારા માટે કે મૂર્ખો.
અને આ બે મૂર્ખો આ જાતે બોધાણા આ રિક્ષા પાછળ, આમાં કોક સાધન વાળા દોગમી ના કોઈ હાના થઈ ગયું હોય, પગ બગ ને હરી ગયો હોય, બૈડા બૈડા સોલાઈ ગયા હોય તો સારું છે, ભગવાન કોઈ થયું નહીં.
વાત સાચી છે. કોઈ નહીં
હા
તું કે હારું છે.
એ દારે ખરો ને હું કીધું તું પાછું કે તમને
આ આવું કરે.
નહીં તારું પણ
રિક્ષા પાછળ એક દારો બોધી ગહેરોય
ઓની બેલ, ઓની બેલ,
હા
એમ જ કીધું તું પાછું.
ઇની બેલ.
હા હા, ઈમો ઈમો તો ના શીખ્યા તો મને ફોન કર્યો એટલે કે ભગતજી મોરી કહેતા હતા કે રિક્ષા પાસે બોધીને ગહેડે અને અરે જાતે બંધોણા ગહળવાના એટલે આમાં તો એવું થાય કે તય ગહેડે. હા વાત સાચી છે.
પકડજી પકડજી. ઓનામાં તો અમૂર્ત બુદ્ધ નહીં, ઓનામાં તો અમૂર્ત બુદ્ધ નહીં.
હાલો બરોબર, હાલો હાલો બરોબર.
હું આવી છે,
તાણી
ભાઈ ગોબરજી મારશો નહીં વાલજી, હોભળી વાલજી
હું આવી છે, હું આવી છે.
રવા દે વાલજી, રવા દે, રવા દે, રવા દે.
રવા દો. એ હોભળો લે બે જણા હોભળ્યો, આમાં આવી કીધું કોઈ દાડો મજાક કરશો?
ના.
હા
તમે તો આ કોકના સાધન વાળા દોગોમી
નહીં કરીએ.
તાણે
આલો. મગજ છે કે નહીં તમારી બેની? આ જોજે, આ પાછળનો દરવાજો છે લે, કે તમારી બેમોની દરવાજો છે કે પાછળનો?
ઓય હાથમાં મારો તો પકડે દરવાજો.
તારી
આ જો સાવા છે હજી તો ટૂંપો આલ્યો નથી, ઓ મહી નાખ્યો ના કરતા.
અને આ જો, આ જોડે પેલો પરવા નાખતા હોય ને એવું કર્યું છે મારા ઓરસા.
મારા ઓળશા ઠંડી ભાઈ.
હેડો હેડો, આગળ થાવ, આગળ થાવ.
એ મૂર્ખો, હવે આવી કોઈ દાડો મજાક કરશો?
ના ના.
હા લેહડો તાન ઘેર હેડો.